લૈલા, લૈલા જવાબ
Economy drive mode activated.
થઈ ગઈ એમ તો મારે કહેવાય નહીં. હા, પણ એક રસ્તો છે, તમે મજનૂને મારી પાસે બોલાવો, હું બધી વ્યવસ્થા કરી દઉં.
એ રહેવાનું છે.
એટલે મજનૂને સમાચાર આપ્યા કે તને રાજા બોલાવે છે, તો ચાલ. મારું ત્યાં જ્યાં શું કામ? મને તો જ્યાં લૈલા ફરતી હતી, જ્યાં બેસતી હતી, અમે જ્યાં હળતા હતા એ નદીના ઘાટ વગર છોડીને મારે કે જાવ, હું મરી જાઉં તો તો કે ના, એકવાર તો રાજા પાસે તો આવ્યો, તારે સમસ્યાની હલ કરશે. એમ મારી સમસ્યાનો હલ કરશે. એટલે આને એમ થઈ ગયું કે મને લૈલા મેળવી આપશે ને, રાજા છે. અને દોડતો આવ્યો કચેરીમાં, મહારાજા બેઠા છે. મજનુ નામ જોયો, પહેલી વાર આવો પ્રેમમાં પાગલ માણસ રાજાએ જોયો. આદર થયો, બેસાડ્યો, આશ્વાસન આપ્યું, ભાઈ તારી આવી પરિસ્થિતિ છે, હું બધું જાણું છું, તો બહુ દુઃખી થઈ ગયો છે, હું છોકરીના માવતર માનતા ન હોય તો મૂકી દે તો શું થાય? પણ મજનુ, એક ઉકેલ છે. હું તો સમ્રાટ છું ને. હા મહારાજ, હું ક્યાં ના પાડું છું, મારા જનાનખાનામાં એટલે સ્ત્રી નિવાસી એકથી એકને ભૂલો એવી રૂપવાન સ્ત્રીઓ છે. હું કોઈના માટે મારો જનાનખાનો કોઈ દિવસ ખુલ્લું ન મૂકું, પણ મજનુ તારી આ દશા જોઈને હું મારો જનાનખાનો સ્ત્રી નિવાસ ખુલ્લો મૂકું છું. તું મારી સાથે બેસ, એક પછી એક સ્ત્રીઓને બોલાવું. રત્નો છે દુનિયાના, સ્વર્ગની અપ્સરાઓમાં એવી સ્ત્રીઓ છે, એક પછી એક નીકળે. તું જો, તપાસ, પ્રશ્ન પૂછ, વાત પૂછ, પછી તને જે ગમે એ મારી પ્રાણ પ્યારી રાણી હશે તો તને પરણાવી દઈશ. ચાલ. મજનુ કઈ બોલી ન શકે. હવે પેલો રાજા સહાનુભૂતિ વાળો નહીં તો આવું તો ઓફર કોણ કરે? આવી ઓફર કોણ કરે? એટલે મજનુ બેઠો, રાણીઓ એક પછી એક આવે, બધાને જો રૂપ રૂપ અંબાર, એક પછી એક મહિલાઓ રાણીઓ અહીંથી નીકળે, પસાર કરે, વાત કરે, બધું બોલે બધું. પણ જેવી સામે આવે વળજો વળ્યા સુંદર જો મજનુ ફૂંક કરી નાખે, ફૂંક નાખે. એવી રીતે કેટલીય રાણીઓ નીકળી. મજનુએ કીધું કે એ મહારાજ સુન લો, આપકે જનાન ખાના में કોઈ લૈલા નહીં. ત્યારે રાજાએ કીધું, મજનુ સચ લગતા હૈ તું પાગલ હૈ, પ્રેમી નહીં તું પાગલ હૈ. लैला को मैंने देखा है, जब से तेरे बाबत में सुना तो मैंने लैला को देखने के लिए उसके पास गया, देखा कि लैला ऐसी कैसी है कि इसके पीछे इतना पागल, हमारे जनान खाने में न हो, इससे बढ़िया कोई लैला है? मैंने लैला को देखा है, लैला काली कलूटी लड़की है। અને ખરેખર લૈલા કાળી કલુટી, કાળી કોલસા જેવું. ઘણા છોકરાને નો એના માવતર પચાસ છોકરીઓ બતાવે, બધાય કે એમાં કોઈ ફેસલેસ છે ને કોઈ હાઇટલેસ છે ને એવું બધું કરીને કાઢી નાખે. પછી એકાવન એવું શિંગોડા જેવું લઈ આવે. એ આ બરાબર છે, આ મોડર્ન આર્ટ છે. કાળી કલુટી છે લૈલા, કે જેને મેં જોઈ તો તું જેમ ફૂ કરતો હતો ને એમને થૂકી નાખ્યું, આની પાછળ મરે છે, એટલે મેં આ જનાનખાનો ખુલ્લો મૂક્યો. જોવી ગમે નહીં એવી છોકરીની પાછળ તું જિંદગી ખોઈ નાખે છે. આ રૂપ રૂપના અંધાર એવી રાણીઓ છે, પસંદ કરી લે. હવે સાંભળજો, પછી આ જ વાત કરીને પૂરું કરી દઈશ. મજનુ એટલું જ કીધું કે મહારાજ બદતમીજી માફ કીજો, पर लैला के रूप को देखने के लिए मजनू की आंख चाहिए।
આ મેં વાક્ય અને આ પ્રસંગ એટલા માટે લીધો છે કે એ ભગવાનના અવતાર તખત છોડીને અહીંયા આવે છે પૃથ્વી ઉપર. રામ રૂપ હોય, કૃષ્ણ રૂપ હોય, સહજાનંદ સ્વામીનું સ્વરૂપ હોય, પણ એ સહજાનંદ સ્વામી કે રામ કે કૃષ્ણ ભગવાન છે કે નહીં એને જોવા માટે વ્યાસ વાલ્મીકીની આંખ જોઈએ, બાકી ન મરી તોય ન ઓળખે. એ ઓળખવા માટે વ્યાસ વાલ્મીકીની આંખ જોઈએ, સુર મીરાની આંખ જોઈએ, તુલસીની આંખ જોઈએ, બ્રહ્માનંદ સ્વામીની આંખ જોઈએ, ગોપાળાનંદ સ્વામીની આંખ જોઈએ, દેવાનંદ સ્વામીની, પ્રેમાનંદ સ્વામીની આંખ જોઈએ, તો જ સહજાનંદ સ્વામી ઓળખાય. નહીતર કેવા લાગે? બહિરીક્ષણ લોકમાનુષ નિજ દત્તામ
લોકમાનુષમ બકદર્શિનામ હરે પદમ જગત ગુરુ.
ભજનીય પદમ જગત જગત ગુરુ, ભજનીય પદમ જગત ગુરુ. તમે જગત ગુરુ, સારા વિશ્વના ગુરુ અને ભગવાન સૌનું વિશ્વ ગુરુ છો. ત્યારે તમે જગત ગુરુ જણાવો છો, હરિરૂપ જણાવો છો, સાક્ષાત પુરુષોત્તમ જણાવો છો. એક હરિભગત દાદાના દરબારમાં મહારાજની સામે બેઠો હતો, અડધો કલાક આમ આમ જોવે, ચરણ જોવે, મુખ જોવે, ચરણ જોવે, મુખ જોવે.
Guys, please subscribe my YouTube channel.
મહારાજને છેવટે શ્રીજી મહારાજને દાદાના દરબારમાં પૂછવું પડ્યું પેલા ભગતને કે ભગત, તમે અડધો કલાકથી બેઠા બેઠા ઘડીક થઈને અમારા મુખ સામું જુઓ છો, ઘડીક ચરણ સામું જુઓ છો, ઘડીક મુખ સામું જુઓ છો, આ સિવાય બીજું કઈ કરતા જ નથી, તે શું છે તમારો અર્થ? મહારાજ, સાવ સાચું કહું, મુખ સામે જોઉં છું ને તો તમે અમારા જેવા લાગો છો. મુખ સામે જોઉં છું ને ત્યારે તમે અમારા જેવા લાગો છો, ચરણ સામે જોઉં છું ને ત્યારે તમે પુરુષોત્તમ લાગો છો. પછી મહારાજે કીધું, ભગત વાત સાચી છે, આ ચરણની વિરાટ બ્રહ્માએ એની આયુષ્યના દોઢ પહોર સુધી પ્રાર્થના કરી ત્યારે આ ચરણ મૂળ પ્રકૃતિ પુરુષમાં ન રોકાણા, પ્રધાન પુરુષના લોકમાં ન રોકાણા, વિરાટને ત્યાં ન રોકાણા, બ્રહ્માને ત્યાં ન રોકાણા, સ્વર્ગલોકમાં ન રેકાણા, ક્યાંય ન રોકાણા. એ આ ભરતખંડમાં આવ્યા અને એમાંય ક્યાંય ન રોકાણા, દાદાના દરબારમાં આવીને ગયા. એ આ ચરણ છે, એ ચરણ જોઈએ છે ત્યારે પુરુષોત્તમ લાગે છે. બાકી બહિર્દ્રષ્ટિએથી મનુષ્ય જેવા લાગે છે. હવે એ બહિર્દ્રષ્ટિ અને અંતરદ્રષ્ટિ છે એ વાત આખી ઠાકોરજી ઉપર છે, પણ એ બહિર્દ્રષ્ટિથી ભગવાન ઓળખાતા નથી.
સંત દ્રષ્ટિ, ભગવત દ્રષ્ટિ, એકાવન વચનામૃત. એટલે જેને ભગવાન નિશ્ચય કરાવે એને જ નિશ્ચય થાય છે. ભગવાનનો નિશ્ચય ભગવાન વતે જ થાય છે. વાત સાચી છે. અંદર બેઠો છે ને એ આપણને હા પડાવે ને ત્યારે જ પૂરેપૂરી હા પડે, નહીતર હા પડે નહીં. અને હીરાથી હીરો જ વેંધાય. આપણે કથા સાંભળી સાંભળીને જેટલી આપણી બુદ્ધિ ઈશ્વરમય બને એટલો જ આપણને ઈશ્વર ઓળખાય. આખરે તો એ જ દ્રષ્ટિ આપે છે, પણ એ દ્રષ્ટિથી જ ભગવાન ઓળખાય, નહીતર એ માણસ જેવા લાગે.
કેમ આમ
કેવા લાગે? પણ એક વાત, એક વાત, માણસ નહીં, હું મારી રીતે જવાબદારીથી કહું છું, માણસ જેવા ન લાગે, એ માણસે ન લાગે, માણસે ન લાગે. એની દ્રષ્ટિ ન પામ્યા હોય, એ સંત દ્રષ્ટિ ન પામ્યા હોય તો માણસ લાગે એવું નહીં, માણસે ન લાગે. વિચારજો, ટાઈમ હોય તો ખોલજો કે આવું કેવું તો તમને લેસન આપું, જો ખોલજો કે આવું કેવું તો તમને લેસન આપું, જો તમને હાથ આવતો હોય તો વિચારજો, માણસે ન લાગે, ખરું કે નહીં? તો વિચારજો, પછીની વાત છે. સહજાનંદ સ્વામી મહારાજ.
Economy drive mode activated.
બહિરીક્ષણ લોક માનુષમ નિજ દત્તાંબક દર્શિનામ હરિમ ભજનીય પદમ જગદગુરુમ સહજાનંદ ગુરુમ ભજે સદા. બહિરીક્ષણ લોકમાનુષ, બહિર્દ્રષ્ટિએ સામાન્ય મનુષ્ય જેવા દેખાતા જણાતા. સીધા શબ્દો છે, બહિરીક્ષણ લોકમાનુષમ, બહિર્દ્રષ્ટિથી સામાન્ય મનુષ્ય જેવા જણાતા. નિજ દત્તાંબક દર્શિનામ હરિ, નિજ એટલે પોતે, અંબક એટલે આંખ, દ્રષ્ટિ, દત્તાંબક, દત્ત એટલે આપી છે, આપેલી છે. પોતે જેને આંખ આપે એને સાક્ષાત નારાયણ જેવા દેખાતા જણાતા, નારાયણ રૂપ જણાતા. નિજ દત્તાંબક દર્શિનામ હરિમ, તો ભગવાન જણાય છે. કોને દેખાય? કે જેને ભગવાને આંખ આપી હોય, દ્રષ્ટિ આપી હોય, બુદ્ધિ આપી હોય, સૂઝ આપી હોય, એવા ભજવા યોગ્ય પણ સર્વના ગુરુના પણ ગુરુ એવા સહજાનંદ સ્વામીને હું સદા ભજું છું. ગયે વખતે આપણે ત્યાં છોડેલું કે ભગવાનને જોવા માટેની ખાસ પ્રકારની દ્રષ્ટિ જોઈએ. એ દ્રષ્ટિ છે વ્યાસ વાલ્મીકી જેવાની. આપણી દ્રષ્ટિ ત્યાં કામ કરે નહીં. આપણે તો બહુ બહુ તો અનુમાન લગાવીએ. સ્પષ્ટ દર્શન શું? સ્પષ્ટ દર્શન અને અનુમાન દર્શન બંનેમાં ભેદ છે ને. બીજે મેડિકલ કોલેજના ફૂટપાથ ઉપર ભણતા ડોક્ટર્સ વિદ્યાર્થી પાંચેક જણા ગળામાં સ્ટેથોસ્કોપ લટકાવીને થોડા લીજર અવર્સમાં ફરતા હતા. એમાં પડખેથી એક જણો પસાર થયો, પણ એ થોડો આમ લંગડાતો હતો. આ તો ડોક્ટર મગજરિયા અભ્યાસ કરવાની ટેવ. એટલે એક જણાએ બોલ્યો કે આ જે લંગડાઈ છે ને એને અહીંયા ગોઠણમાં તકલીફ હોવી જોઈએ, નહીતર આવી રીતે આમ લચક લે નહીં. બીજું કે એવું નથી, મને લાગે છે કે એને જન્મજાત ખોડ જ હશે બચપણથી. જો કે જન્મજાત હોય તો આવી ન હોય, પણ મને લાગે છે એને કમરમાં જ કંઈક તકલીફ છે. ચોથો કે મને લાગે છે કે એને પગની ઘૂંટીમાં જ તકલીફ હોય એવું લાગે છે, કારણ કે આ સાવ મામૂલી લચકો લે છે. કમરમાં લચકો દુખાવો હોય અને જો કંઈ કરે તો વધારે આંચકો આવે.
તો પાંચમાએ કીધું કે મને એવું લાગે છે કોઈ જાતનો એને ઓર્થોપેડિક કોઈ તકલીફ નથી, એવું લાગે છે કે એને પગમાં જ કપાસી જેવું હોય, ઉંમર થઈ છે તો એ હોય. એટલે બધા ગૂંચવાના કે આમાં સાચું શું? એટલે એક જણો કે આ બધું મૂકો, આપણે એને જ પૂછી જોઈએ એટલે નિદાન પાકું થાય કે ભાઈ તમે શું કામ ચાલો છો? તો એ તો વાત સાચી, તો જ આપણને ખબર પડશે ને ખરેખર શું હતું. એટલે પાંચેય જણા દોડ્યા ને પેલાને ઊભો રાખ્યો કે ભાઈ તમે સેજ આમ ચાલો છો તો તમને જન્મથી ખોટ છે, ગોઠણમાં છે, કેડમાં છે કે ઘૂંટીમાં છે કે પગના તળિયામાં છે? પેલો કે મને એકેય આમાંની તકલીફ નથી, મારી પગની સ્લીપરની પટ્ટી તૂટી છે એટલે અંગૂઠા દબાવીને હાલું છું, એટલે મેં આમ ચંપલ પકડી રાખ્યું છે એટલે એમ થાય છે, બીજું કાંઈ.